જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું તારીખ ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર એકવીસ મંગળવારે માઘ માસની શુક્લ પક્ષમાં આવતી એકાદશી એટલે Jaya EKadashi વ્રતની કથા, મહાત્મ્ય અને વ્રતની વિધિ. દરેક તિથિઓમાં એકાદશીની તિથિ અતિ પાવનકારી, પાપનો નાશ કરી પુણ્ય દેનારી છે, જે ભગવાન શ્રી હરિ વિષ્ણુને અતિ પ્રિય તિથિ છે. આથી આ તિથિનું મહાત્મ્ય અનેરું છે. એકાદશીનું વ્રત કે ઉપવાસ કરવાથી ભગવાન શ્રી હરિની કૃપા આપણી પર રહે છે, સાથે મા લક્ષ્મીની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. પાપનો નાશ કરનારું એકાદશીનું આ વ્રત કે ઉપવાસ દરેક મનુષ્યએ જરૂર કરવું જોઈએ. જો એ ન થઈ શકે તો એકાદશીના દિવસે સાત્વિક ભોજન લેવું, ડુંગળી, લસણ વગેરેનો ત્યાગ કરી સાત્વિક આહાર લેવો. એકાદશીના દિવસે ભાત ખાવા નિષેધ છે, આથી આ દિવસે ભાત ન ખાવા જોઈએ. દરેક એકાદશીના દિવસે એકાદશીની કથા જરૂર સાંભળવી જોઈએ, જે સાંભળવા માત્રથી જ એકાદશી કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. વર્ષની ચોવીસ એકાદશી આવે છે, અધિક માસની બે એકાદશી, એમ કુલ છવ્વીસ એકાદશી આવે છે. આ દરેક એકાદશીનું મહાત્મ્ય અનેરું છે, જે પાપનો નાશ કરી પુણ્ય દેનારું. માઘ માસની શુક્લ પક્ષની જે એકાદશી આવે છે તે એકાદશીનું નામ Jaya EKadashi છે. આ એકાદશીનું વ્રત કે ઉપવાસ કરવાથી સર્વ પ્રકારના દાનનું, યજ્ઞનું કે તીર્થ સ્થળની યાત્રા કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. જયા એકાદશીનું વ્રત કરનારે પ્રાતઃકાળે ઉઠી સ્નાન કાર્યથી પરવારી વ્રતનો સંકલ્પ લેવો. ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવી. પ્રથમ શ્રી હરિ વિષ્ણુને પંચામૃતથી સ્નાન કરાવી શુદ્ધ જળ ગંગાજળથી સ્નાન કરાવવું. જો મૂર્તિ ન હોય તો ઘરમાં રહેલ કોઈ પણ છબી કે ભગવાનના બાળ સ્વરૂપની પૂજા કરવી. અબીલ, ગલાલ, સુગંધિત પુષ્પ ચડાવી પીળા ચંદનનું તિલક કરવું. પીળા પુષ્પ, પીળી મીઠાઈ અર્પણ કરવી, કારણ કે ભગવાન પિતાંબરધારી કહેવાયા, તેમને પીળો રંગ અતિ પ્રિય છે. આથી શક્ય હોય તો પીળા રંગના પુષ્પ, મીઠાઈ ધરાવવી. પીળા ચંદનનું તિલક કરવું. આ દિવસે ભાગવદ્ ગીતા, લક્ષ્મી સ્તોત્રના પાઠ કરવા, દાન પુણ્ય કરવું, ગાયને ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, પક્ષીને દાણા ચણ નાખવા, ગાયને લીલો ઘાસચારો ખવડાવવો, જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવી. આમ કરવાથી ભગવાન શ્રી હરિ રાજી થશે, તેમની કૃપા પ્રાપ્ત થશે. જ્યાં ભગવાન શ્રી હરિ વિષ્ણુ હશે ત્યાં મા લક્ષ્મી દોડીને આવશે. એકાદશીના દિવસે જૂઠું બોલવું નહીં, કોઈની નિંદા કરવી નહીં, વાણીમાં સંયમ રાખવો. આમ પૂરી શ્રદ્ધાથી એકાદશીનું વ્રત ઉપવાસ કરવો. તો આ હતી વ્રતની વિધિ અને મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની કથા. બોલો શ્રી હરિ વિષ્ણુની જય. જયા એકાદશીનું મહાત્મ્ય ભગવાન શ્રી કૃષ્ણ અને યુધિષ્ઠર વચ્ચેની વાતચીતમાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ પૃચ્છા કરતા ધર્મરાજ યુધિષ્ઠરને કહે છે, મહામાસના શુક્લ પક્ષમાં આવનાર આ એકાદશીનું નામ જયા છે. એ મનોકામના પૂર્ણ કરનારી, મહાપાપોનો નાશ કરનારી અને મોક્ષ આપનારી છે.
એનું વ્રત કરનાર મનુષ્યને પ્રેતપણું આવતું નથી, ભૂત પિશાચ તેને હેરાન નથી કરી શકતા. સ્વર્ગના રાજા ઇન્દ્ર કહેવાય છે. એક વખત ઇન્દ્રદેવ નંદનવનમાં અપસરાઓના નાચગાન નિહાળી રહ્યા હતા. એ ઉત્સવમાં પુષ્પદત્ત, ચિત્રસેન તથા એના પુત્ર વગેરે પણ ભાગ લઈ રહ્યા હતા. એ ચિત્રસેનની સ્ત્રીનું નામ માલિની હતું. તેને પુષ્પવાન નામનો પુત્ર હતો. એ પુષ્પવાનના પુત્રનું નામ માલ્યવાન હતું. કોઈ સ્વર્ગની ખૂબસૂરત સ્ત્રી પુષ્પાવતી એની ઉપર આસક્ત થઈ. એણે હાવભાવ અને સૌંદર્યના તીરોથી એને ઘાયલ કરી પોતાને વશ કર્યા. ઇન્દ્રને પ્રસન્ન કરવા માટે એ બંને પ્રેમીઓ નાચ કરવા આવ્યા હતા. અપસરાઓની વચ્ચે નૃત્યગાન કરતા કરતા એ બંનેની ચાર આંખો એકાકાર થઈ. બંને એકમેકના પ્રેમમાં હેલે ચડ્યા. ચિત્ત ચકડોળે ચડતા બંને નાચગાનમાં ભૂલ કરવા લાગ્યા. ઇન્દ્રદેવ આ બાબતનો ભેદ સમજી ગયા. પોતાના ઉત્સવ પ્રસંગની આ અસભ્યતાને પોતાનો અનાદર માની ખૂબ ગુસ્સે થઈ તેમણે શાપ આપ્યો, તમે બંને પાપીઓએ આ નંદનવનની પવિત્રતાનો નાશ કર્યો છે. તેથી મૃત્યુલોકમાં પિશાચ યોનિમાં અવતાર લઈ સ્ત્રી પુરુષ થઈ તમારી નીચ કામવાસના પૂર્ણ કરો. ઇન્દ્રદેવના શાપ અનુસાર માલ્યવાન અને પુષ્પાવતીનું પ્રેમી જોડું હિમાલય પર્વત પર પિશાચ યોનિમાં અવતર્યું. તેમને રસ, ગંધ, સ્પર્શ કશાનું ભાન ન હતું. આખા શરીરે આખો વખત દાહ થયા કરતો હતો, તેથી તેમને ઊંઘ આવતી ન હતી અને બંને પર્વત પાસેના વનમાં દુઃખી દિલે ફરી રહ્યા હતા. એક વખત સખત ઠંડીથી પીડાઈ શરીરના રૂંવાટા ઊભા થઈ જતા પિશાચે પોતાની પિશાચીની પત્નીને કહ્યું, આપણે એવું તે કયું મહાપાપ કર્યું હશે જેથી આપણને આવું નર્ક યાતનાથી પણ બદતર દુઃખ સહન કરવું પડતું હશે? આ શાપની મુક્તિનો ઉપાય કોઈ કહેશે કે કેમ? પત્ની બિચારી જવાબમાં નિશાસા નાખતી. આ ચિંતા અને દુઃખ સહન કરતા કરતા મહાસુદ અગિયારસનો દિવસ આવ્યો. તે દિવસે કોણ જાણે કે તેમને એવી દૈવી પ્રેરણા થઈ, બંનેમાંથી કોઈએ જીવહિંસા કરી નહીં, ફળ પાંદડા કંઈ ખાધું નહીં. દુઃખના માર્યા પીપળાના વૃક્ષ નીચે બંને ભૂખ્યા તરસ્યા પડી રહ્યા. સમી સાંજ થઈ, રાત્રિ ઢળી, ટાઢ સખત પડવી શરૂ થઈ. દુબળા શરીરના તે બંને એકબીજાને વળગી પડ્યા. દારૂણ દુઃખ બેમાંથી કોઈ ઊંઘી શક્યું નહીં. બંનેને આખી રાતનો ઉજાગરો થયો અને આમ અનાયાસે એમનાથી જયા એકાદશીનું મહાન વ્રત થઈ ગયું. બીજા દિવસે બારસ થઈ. સવારનો પહોર થતાં જ વ્રતના પ્રભાવે તેમનું પિશાચપણું ચાલ્યું ગયું અને પોતાના સ્વરૂપમાં આવી ગયા. આ બંનેએ આંખો મીચી ભગવાનની સ્તુતિ કરી. આકાશમાંથી ગંધર્વો અને અપસરાઓ એમને લેવા આવ્યા. મનોહર વિમાનમાં બેસી તેઓ સ્વર્ગે ગયા અને ઇન્દ્રદેવને પ્રણામ કર્યા. ઇન્દ્રદેવ આશ્ચર્ય પામી શાપથી તેઓ કઈ રીતે મુક્ત થયા તે પૂછ્યું. તેના જવાબમાં માલ્યવાન જયા એકાદશીના વ્રતના પ્રતાપની વાત કરી.
એ પછી માલ્યવાન અને પુષ્પાવતીએ સ્વર્ગમાં પતિ પત્ની તરીકે પ્રેમથી વિહાર કર્યો. આમ આ એકાદશી વ્રત કરી પવિત્ર થનાર અને ભગવાનની કૃપા પામનાર પૂજવા તથા વંદન કરવા જેવા છે, એમાં સંશય નથી. જે માણસ ભક્તિથી શ્રદ્ધા રાખી આ વ્રત કરે છે તેને સર્વ પ્રકારનું દાનનું, યજ્ઞનું, તીર્થસ્થળનું ફળ મળે છે. આ કથાનો પાઠ કરનાર તથા સાંભળનાર પણ આ જન્મ સફળ કરી વૈકુંઠમાં જાય છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે મહાશુક્લ પક્ષે Jaya EKadashi સમાપ્ત. બોલો શ્રી હરિ વિષ્ણુની જય. તો આપણે સાંભળી Jaya EKadashi વ્રતની કથા. જે કોઈ મનુષ્ય એકાદશીનું આ વ્રત કે ઉપવાસ કરવા સમર્થ નથી તેમણે પવિત્ર આ એકાદશીના વ્રતની કથા સાંભળવા માત્રથી જ એકાદશી વ્રત કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. એટલી ફળદાયી છે વ્રત.
એકાદશીનું
ભગવાન શ્રી હરિને અત્યંત પ્રિય છે, માટે એકાદશીનું વ્રત ખૂબ જ ફળદાયી છે. દરેક એકાદશીના દિવસે તુલસીની પૂજા કરવી, ગાય માતાની પૂજા કરવી, ઘી ગોળવાળી રોટલી ગાયને ખવડાવવી, ગાયને ઘાસચારો નાખવો. આમ કરવાથી ભગવાન લક્ષ્મીપતિ અત્યંત રાજી થાય છે. આ દિવસે ભાગવદ્ ગીતા, લક્ષ્મી સ્તોત્ર આદિના પાઠ કરવા કે સાંભળવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. ઘરમાં સુખ સમૃદ્ધિ અને માતા લક્ષ્મીનો વાસ થાય છે. મિત્રો, જો આ એકાદશીનું વ્રત કે ઉપવાસ ન કરી શકાય તો આ કથા જરૂર સાંભળવી. આપણા ધર્મશાસ્ત્રોમાં દરેક એકાદશીને પુણ્યશાળી, પ્રભાવશાળી અને અત્યંત ફળદાયી કહેવામાં આવી છે. એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યના તમામ પાપોનો નાશ થઈ ભગવાન વિષ્ણુ સાથે મા લક્ષ્મીની પણ ધન્યતા પ્રાપ્ત થાય છે. પૃથ્વી પર સંસારના તમામ સુખ ભોગવી અંતે વૈકુંઠ. તો મિત્રો, Jaya EKadashi વ્રતની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ તમને પ્રાપ્ત થશે.
ની પ્રાપ્તિ.
ભગવાન વિષ્ણુ સાથે મા લક્ષ્મીની કૃપા તમારા પર હંમેશા બની રહેશે. તો આજની આ કથા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ સાથે જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ ધાર્મિક માહિતી નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.